પ્રથા છે. એક ગરીબ દીકરીને આટલા વર્ષ ધારાસભ્યને પછી સંસદ બનાવ્યા છે, એ સમજ તમે ધરાવો છો, એ અભિનંદનને પાત્ર છો ને એ સમજ સાથે જ આગળ વધશો એવી આશા અને અપેક્ષા. અને ખાસ કરીને હું આપ સૌ સમક્ષ આવ્યો છું એટલા માટે કે આ સરકાર છે એને પૈસા, ભ્રષ્ટાચારના પૈસા સિવાય કોઈ માણસની કિંમત નથી. અને મને સમજાયા પછી આ બ્રાહ્મણે ચોટી બાંધી છે કે જ્યાં સુધી ગુજરાતમાંથી સરકાર ન જાય ત્યાં સુધી હું મારા વાળ નહીં કાપું. મારે કોઈ સત્તામાં આવવા માટે નહીં, મારે લડવું પણ નથી. સત્તામાં આવવા માટે કે લડવું પણ નથી, પણ જે સરકાર ગરીબો માટે અને બીજા લોકો માટે અન્યાય કરતી સરકાર હોય તો એ સરકારને કાઢવાનો એક બ્રાહ્મણનો ફરજ બજાવવા માટે હું રાજકારણમાં રહ્યો છું. હું અમારા બ્રહ્મબંધુઓને પણ કહીશ કે આપ સૌ અને આપ સૌને પણ હું કહું છું, જે પણ જ્ઞાતિ જાતિના હો, આજે બેનને તમે મામેરું ભરો છો તો આ બ્રાહ્મણને દક્ષિણા દેવાનું ન બોલતા ગુજરાતમાંથી સરકાર કાઢવાનું કામમાં તમે સૌ વળગી જશો એવી એક બ્રાહ્મણ તરીકે આપ સૌને હું અપીલ કરું છું. આપ સૌને મારા મહાદેવ હર, જય હિન્દ.